સુપ્રભાત દોસ્તો, આપણે છીએ આ નવા સિક્સ લેન બનેલા રસ્તા ઉપર, જે જીકે જનરલ હોસ્પિટલના હાથ સર્કલથી મુન્દ્રા રોડના વિમાન સર્કલ સુધી જાય છે. દોસ્તો, પહેલાં પણ આપણે અહીંયા વાત કરી ચૂક્યા હતા, જ્યારે આ રસ્તો બનતો હતો ત્યારે ત્યારે પણ આપણે લાઈવ બતાવ્યું હતું કે કેવી રીતના આ રસ્તાની સાઈડમાં, એ વખતે અહીંયા સાઈડ હતી, એ વખતે અહીંયા રસ્તો નહોતો, બહુ બધું ગટરનું પાણી નીકળતું હતું. અને આપણે ત્યારે એ પણ વાત કરી હતી કે ભાઈ આવું પાણી નીકળતું હોય અને એવે વખતે જો ત્યાં રસ્તો બનાવવામાં આવે તો એ રસ્તાની પછી શું હાલત થાય, મતલબ કે મારા અને તમારા ટેક્સના પૈસા કેવી રીતે વેડફાય. હવે આજે જ્યારે આ રસ્તો બની ગયો છે ત્યારે એ જ વાત ફરી ફરીને સામે આવી છે. શું વાત છે? તમે જોઈ શકો છો કે જે આપણે ત્યારે ભીતિ વ્યક્ત કરી હતી, જે ભય બતાવ્યો હતો, એ ભય આજે સાચો પડી ચૂક્યો છે. આ નવે નવા રસ્તા ઉપર અત્યારે આ પાણી વહી રહ્યું છે. હજી તો આ રસ્તો બન્યો જ છે, બન્યાને દસ પંદર દિવસ, મહિનો દિવસ કેટલા થયા હશે ખબર નહીં. અને ત્યારથી આ રસ્તા ઉપર આવી રીતે પાણી વહેવાનું ચાલુ થઈ ગયું છે. હવે આપણે સૌ જાણીએ છીએ કે પાણીમાં સૌથી ઝડપથી ઓગળનારો પદાર્થ કયો છે? આપણે સૌ જાણીએ છીએ પાણીમાં સૌથી વધારે ઝડપથી કયો પદાર્થ ઓગળે છે? પાણીમાં સૌથી વધારે ઝડપથી ઓગળનારા પદાર્થનું નામ છે સરકારી રસ્તાનો ડામર. હા, ખરેખર તો ડામર પાણીને રેઝિસ્ટન્ટ હોય કે થોડો ઓગળે, પાણીમાં ડામર ઓગળી ના શકે. પણ જ્યારે સરકારી રસ્તો બનાવવામાં આવે છે ત્યારે જે પ્રકારનું ડામર એમાં વાપરવામાં આવે છે એ ડામરની ક્વોલિટી એવી હોય છે કે જે માંડ માંડ એકાદો વરસાદ સહન કરે છે. અને એટલે જ આપણા જે રસ્તાઓ બને છે એ એકાદ વર્ષમાં જ પૂરા થઈ જાય છે. આખું ભુજ તમે જોઈ લેજો, નવે નવો સરસ મજાનો રસ્તો બન્યો હોય અને એક વર્ષમાં તો વરસાદ પડી જાય એટલે ખાડા ખબડા ચાલુ. પેલું કહેવાય ને કે ભાઈ જ્યારે વરસાદ પડે ત્યારે આકાશમાંથી સોનું વરસે છે. આપણે સૌએ માનીએ છીએ કે વરસાદ પડે ત્યારે આકાશમાંથી સોનું વરસે છે, અને આપણે બિચારા ભલા ભોળા લોકો એવું માનીએ છીએ કે જ્યારે આકાશમાંથી વરસાદ પડે છે ત્યારે આ સોનું ખેડૂતો માટે વરસે છે, એમનો પાક સારો થશે, એમને એમાંથી સારા પૈસા મળશે. આવી ભોળી વાત, કાલી ગયેલી વાત આપણે માની લઈએ છીએ, પણ ખરેખર તો એ સોનું વરસે છે સરકારી કોન્ટ્રાક્ટરો માટે.
એ કોન્ટ્રાક્ટ આપનારા અધિકારીઓ માટે, એ કોન્ટ્રાક્ટને સહી ઠેરવનારા રાજકારણીઓ માટે. તો કાચું સોનું જરૂરથી ખર્ચે વરસે છે વરસાદામાં, પણ એ વરસે છે આ બધા સરકારી બાબુઓ માટે. અને એનું આ ઉદાહરણ તમે જોઈ શકો છો. અહીંયા તો વરસાદની પણ જરૂર નથી, વરસાદ વગર જ આ રસ્તો બરબાદ થઈ જશે થોડા જ વખતમાં. અને ફરી પાછું રાજ્ય સરકાર આટલા કરોડ આટલા કરોડ જે હશે એ મારા અને તમારા ટેક્સના પૈસામાંથી આ રસ્તા માટે વાપરશે. ફરી પાછું એમાંથી ટકાવારીને જે કંઈ થતું હોય એ બધું જે ઓપન સિક્રેટ છે એ પ્રમાણે જે બધું કામ થતું હોય એ પ્રમાણે થશે. તો જોઈ લેજો આ શું પરિસ્થિતિ છે, આ નવે નવા રસ્તા બન્યા બન્યા છે એની, અને કેવી રીતે આ રસ્તો અત્યારે જ આ દસ પંદર દિવસમાં જ આ જે નવો રસ્તો બન્યો છે એ બરબાદી તરફ જઈ રહ્યો છે. આપણે બીજું તો કાંઈ નથી કરતા, આરામથી ગોદડા ઓઢીને સૂતા હોઈએ છીએ. ફેસબુકમાં કે એમાં ક્યારેક કશુંક થોડું ઘણું બોલી દેતા હોઈએ છીએ. બાકી તો ભુજના નાગરિક તરીકે આપણી ખાસ કોઈ ફરજ છે નહીં. ગામમાં કચરો કરવો, ગામને ગંદુ કરવું, એ બધી આપણી પ્રાથમિક ફરજો આપણે નિભાવતા હોઈએ છીએ. ક્યારેક વળી ભુજમાં ભુજ માટે કંઈક થોડી લાગણી થાય તો ભુજ માટે આપણે કંઈક કામ કરવાનું વિચારતા હોઈએ છીએ, એ પણ ક્યારેક કરતા હોઈએ છીએ, નથી કરતા હોતા. પણ જો તમને ભુજ માટે થોડું ઘણું પેટ દુખતું હોય, પેટ બળતું હોય, ભુજના નાગરિક તમે પોતાને સમજતા હો અને એવું લાગતું હોય કે આવા પ્રશ્નો છે, પ્રશ્નોની ભુજની જનતાને જાણ થવી જોઈએ અને ખાસ તો નવી પેઢીને જાણ થવી જોઈએ, તો આ વિડીયો શેર કરી આપજો અને ભુજના બધા જ લોકોને બતાવજો કે કેવી રીતે મારા અને તમારા જે ટેક્સના પૈસા રાજ્ય સરકારને મળી રહ્યા છે એને બરબાદ કરવામાં આવી રહ્યા છે. આ ગટર કોના હાથમાં છે આપણે ખબર નથી. આ રસ્તો તો રાજ્ય સરકારનો કદાચ છે એવું સમજવામાં આવે છે, એ પણ કદાચ ફાઇનલ તો પંચાયતના હાથમાં હોય કે નગરપાલિકાના હાથમાં હોય. નગરપાલિકાના હાથમાં તો નથી જ, પણ કોના હાથમાં હોય તો આપણે કદાચ કોઈ જાણકારને પૂછીએ તો ખબર પડે. પણ ચાહે ગમે એ સરકાર હોય, પાલિકા હોય, પંચાયત હોય કે રાજ્ય સરકાર હોય, પૈસા તો મારા અને તમારા ટેક્સના જ છે. તો જરૂરથી એ વાતે પ્રકાશ પાડજો અને ભુજના લોકોને આ બાબતે જાણ થાય એ માટે આ વિડીયો એમની સાથે શેર કરજો. Thank you so much.